જોરથી બોલજો.
હા.
બોલો.
મારો પ્રશ્ન એ હતો
હમ.
કે તમને સોગંદનામું મોકલ્યું છે ને,
હમ.
એ મારા દાદાનું છે.
હમ.
અને મારા દાદાએ સોગંદનામું કરી આપેલું છે.
હમ.
બરાબર.
હમ.
પછી મારા પપ્પાને છે ને ત્રણ ભાઈઓ છે.
હમ.
એમાં બે જે મારા કાકા છે ને, એમણે જમીન મારા પપ્પાને વેચી, એટલે વેચાતી લીધેલી છે.
સાંભળો, આખી વાર્તા છે ને, ઓલી લગ્ન હાલતા હોય તો ઢોલ વાગ્યો ઢમ ઢમ ઢમ, એમ ઢોલ નો વગાડો, સીધા પોઈન્ટ ઉપર આવી જાઓ.
હા. પોઈન્ટ ઉપર કે જે પેલા મારા ફઈ છે ને, એમનું નામ 7/12માં રહી ગયું છે, તો હવે એનું નામ કમી કરવા માટે આજે એફિડેવિટ તમને જે મોકલ્યું એમના પરથી નામ કમી થઈ શકે?
એફિડેવિટ કોણ કરે છે?
એ મારા દાદા, એટલે કે એ મારી ફઈના પપ્પા એમ.
એ કરી શકે?
હા, એને સોગંદનામું કરી આપ્યું છે, મેં તમને વોટ્સઅપ કરેલું છે.
હું એ જ કહું છું, ફઈ ગુજરી જાય તો ફઈના વારસદારોની લેવી પડે.
એટલે એ ઓફ થઈ ગયા છે, ગુજરી ગયા છે હાલમાં.
પણ ફઈ ગુજરી ગયા, ફઈના વારસદારો તો જીવતા હોય ને.
હા, એ જીવતા છે. તો હું તમને શું કહું, એ ફઈને ગામમાં મકાન આપેલું છે બાપાએ ભાગમાં.
એ બીજી વાર્તા મૂકી દ્યો, જે આપ્યું હોય. 7 નંબરમાં બોલે છે એટલી જ વાત સમજો.
હા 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 હા
કાંઈ હું તમને નથી સાંભળતો એમ કાયદો નહીં સાંભળે તમને. એને શું દેવાઈ ગયું છે ભૂલી જાઓ.
હા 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 હા
ઓથોરિટી કોની હક કમી કરાવવાની એની જ વાત કરીએ આપણે.
હા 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 હા
તો હક કમી કરાવવાની ઓથોરિટી જે છે એ એના જે વારસદારો હોય એમની છે, તમારી નથી કે તમારા પપ્પાની નથી.
હા હા
હા,
હા હા, બરાબર બરાબર.
સમજાઈ ગયું?
હા, સમજાઈ ગયું.
ભલે ભલે. ખેડૂત મિત્રો, સીધી અને ટુ the point વાત કરવી. એક ગાંડો હતો, ગાંડાની હોસ્પિટલમાં દાખલ કર્યો. થોડાક દી પછી હું મળવા ગયો. મેં કીધું ઓલો ગાંડો હતો એ ક્યાં? ઓળખીતાનો છોકરો હતો એટલે મળવા ગયો. મને કે જો આ બેઠો બેઠો વાર્તા લખે. મેં કીધું લે તો ડાયો થઈ ગયો કે ભાઈ, કેટલા બધા પાના આડાવડા ઉડાડતા હતા. મેં કીધું આ તો ખરેખર ડાયો થઈ ગયો, પચા પચા પાના ઉડે છે. મેં કીધું બોલ ભાઈ. મેં વાર્તા લખું છું. મેં કીધું લાવ, શું લખ્યું? એટલે પાનું હું પડ્યું, એમાં હતું લખ્યું હતું, એક રાજા હતો, શિકારે ગયો, ઘોડો ચાલ્યો, તબડીક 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 એક પાનું પૂરું, બીજું પાનું તબડીક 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 બીજું પાનું પૂરું, ત્રીજું તબડીક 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 ત્રીજું પાનું પૂરું. આમ તબડીક તબડીક જ હાલ્યો. મેં તો આગળ તો લખ. મને કે ઘોડો ઊભો રહ્યો લખું ને. તો ભાઈ આવી રીતે તબડીક તબડીક ન કરવું. જ્યારે વાત કરવી હોય ત્યારે આ ભાઈ કેમ સીધી વાત કીધી, સીધી વાત કરો એટલે સીધી વાત ઉપર આવી ગયા કે ફઈનું નામ હક્કમી કરવાનું બાકી છે ને પપ્પા એ લખી દે. બસ આમ જ વાત કરવાની હતી. એને ભલે એવી ખેંચી ખેંચીને લાંબુ કરે કે આનો એક જોક યાદ આવે છે, પણ અત્યારે કઈ નથી ગાય એમ અડધો પડતો કહી દઉં, નથી કેવો, રહેવા દો.
ખેડૂત મિત્રો, રમણીકભાઈ કોટડિયાની માહિતી મેળવવા માટે થઈ અને યુટ્યુબની અંદર જઈ અને રમણીકભાઈ કોટડિયા લખશો એટલે તમામ માહિતી મળશે. તમારા મિત્ર સર્કલને પણ કહેજો કે આવી રીતે યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડિયાની માહિતી મળે છે, એ આપણને બહુ ઉપયોગી થાય એવી છે. ઉપરાંત મારો કોન્ટેક્ટ કરવો હોય તો અનેક લોકોની પાસે મારા કોન્ટેક્ટ નંબર પહોંચી ગયા છે, તમારી પાસે કેમ નથી? કારણ કે તમે મહેનત નથી કરી એટલે. જો તમારે મારો કોન્ટેક્ટ નંબર જોઈતો હોય તો જૂના ઓડિયોના ડિસ્પ્લે ઉપર છે. ઉપરાંત એક પછી એક હું નંબર આપતો જાઉં છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલનો પ્રથમ આંકડો આ છે, બીજો આંકડો આ છે, ત્રીજો આ છે, ચોથો આ છે, પાંચમો આ છે, છઠ્ઠો આ છે, સાતમો આ છે, નવમો આ છે, દસમો આંકડો જે છે એ મેં રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન સિવાય બાકીની બે ચેનલ છે, રેવન્યુ માર્ગદર્શન અને રમણીકભાઈ કોટડિયા વીડિયો, એ જોતા રહેજો. એમાં છે, છે અને છે જ, અને મેળવી લેજો. સીધો ફોન નથી કરવાનો, પ્રથમ વોટ્સએપથી મેસેજ કરવાનો છે. આ બધાની જેમ જવાબ આપું છું તમને જવાબ મળશે. જો ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે, કારણ કે એનાથી મને અગવડતા થાય છે. મારે કોઈને રૂબરૂ મળવા આવવું એમ કેવું નથી, છતાંય કેવા સંજોગોમાં રૂબરૂ આવવું એ પણ જાણી લેજો. ક્રિટિકલ પ્રશ્ન હોય તમારો તો જ રૂબરૂ મળવાનો આગ્રહ રાખવો, નહીંતર ફોનથી તમને જવાબ મળે જ છે. શું કામ પૈસા ખર્ચવા, શું કામ રમણીકભાઈને ડોનેશનમાં પૈસા દેવા અને આવવા જવાનો ખર્ચો કરવો, એક દિવસ ભાંગવો, એના કરતાં જે ફોનની વાત પતી જાય છે ફોનથી જ પતાવવાની. હવે તો હારા ડાઉનલોડ છે ને હવે ઈમેલથી થશે, જોજો પછી. હા, એટલે આપણે કાંઈ આગળ મહેનત કરવાની જરૂર નથી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.